ગણેશ મહોત્સવનો જબરજસ્ત જોશ, મૂર્તિઓના સ્ટોલ ખુલ્યા, ભક્તોમાં ઉત્સાહનો માહોલ. મહેસાણામાં ગણેશ મહોત્સવનો ઉત્સાહ ચરમસીમાએ છે, પરંતુ આ વખતે બજારમાં પર્યાવરણલક્ષી ગણપતિ મૂર્તિઓનો ખાસ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. પહેલા મૂર્તિઓ બનાવવામાં ડિફિકલ્ટનો ઉપયોગ વધુ થતો હતો, જેના કારણે મૂર્તિઓના ભાવ પણ ઊંચા હતા. પરંતુ હવે માટી અને કપડાં જેવી ઇકો ફ્રેન્ડલી સામગ્રીથી બનાવેલી મૂર્તિઓએ બજારમાં ધૂમ મચાવી છે. આ માટીની મૂર્તિઓ ન માત્ર પર્યાવરણને અનુકૂળ કરે છે, પરંતુ ભાવની દૃષ્ટિએ પણ પહેલાની મોંઘી મૂર્તિઓ કરતાં ઘણી સસ્તી છે. સો રૂપિયાથી લઈને પાંત્રીસ હજાર રૂપિયા સુધીની આ મૂર્તિઓ ભક્તોને આકર્ષી રહી છે. આ બદલાવ પર્યાવરણ જાગૃતિનું પરિણામ છે, જેના કારણે લોકો હવે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ તરફ વળી રહ્યા છે. શહેરના સ્ટોલ્સ પર આ પર્યાવરણલક્ષી મૂર્તિઓની માંગ વધી છે અને ભક્તો પણ બાપાના આગમન સાથે પર્યાવરણ બચાવવાનો સંદેશ ફેલાવવા ઉત્સુક છે. મહેસાણાનો આ ગણેશ ઉત્સવ માત્ર ભક્તિનો જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનો પણ ઉત્સવ બની રહ્યો છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આપણે આ વખતે જે ગણેશ મહોત્સવમાં જે મૂર્તિનું અ, વિતરણ કરે છે, શું કહેવા માગશો અને આજે કઈ રીતેનો જે ભાવ હોય છે?
હમ અલીફેર થોડું ડિફિકલ્ટ આવ્યું, બરાબર. પહેલાં ખાલી ડેકોરેશન જ હતું, અલીફેર કપડાવાળી બનાવી, બરાબર. એની અંદર થોડો ભાવ વધારો થોડો વધારે છે.
મિનિમમ આપણા ત્યાં કેટલા રૂપિયાની મૂર્તિથી લઈને કેટલા રૂપિયા સુધીની હોય છે?
છ રૂપિયાથી સ્ટાર્ટ થાય, બરાબર, તો લગભગ ત્રીસ પોત્રીસ હજાર સુધીની મૂર્તિ હોય.
મોટા મોટી મૂર્તિ અત્યારે આપણા મહેસાણામાં કેટલા ફૂટની હોઈ શકે છે?
સાડા પાંચ ફૂટની.
અને આ વખતનો માહોલ કેવો લાગી રહ્યો છે ગણપતિનો?
બરાબર.
માહોલનું સરસ છે, બધાની કપડા ઉપરની બહુ ખરીદી વધારે છે.
અને વધુમાં વધુ લોકો ક્યાં ક્યાંથી આવતા હોય છે ખરીદવા?
લગભગ વિરમગામ, આમ બહુચરાજી, પાટણ, પછી આમ સિદ્ધપુર, ઊંઝા બધાથી આવતા હોય.
બરાબર. અને આ રોજની કેટલી મૂર્તિઓ અંદાજે એવરેજ વેચતા હશો તમે?
હમ લગભગ રોજની અત્યારે બુકિંગ હોય, બરાબર, તો લગભગ સાત આઠ મૂર્તિ બુકિંગ થતી હોય.
હા, બરાબર. અને આ કેટલા વર્ષથી આપ આ વ્યવસાય સાથે સંકળાયેલા હો?
અમે લગભગ દસ વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ.
બરાબર. આ ગઈ વખતની મૂર્તિમાં જે કહેવાય છે કે માટીમાં ભળી જાય એવી મૂર્તિનો ઉપયોગ લોકો વધુ કરે, શું કહેવા માગશે એ બાબતે?
લોકો જાગૃત થયા છે, બરાબર, અને માટી ઉપર વધારે ને વધારે ફોકસ આપે, પીઓપીનું કોઈ પેલું એ નહીં.
અને અ, આ જ્યારે મૂર્તિનું વિસર્જન કરવામાં આવતું હોય એ વખતે લોકો જ્યાં ત્યાં મૂર્તિ મૂકી દેતા હશો, તો એ બારામાં તમારું શું મંતવ્ય છે?
હમ એક જ કહેવું કે માટીનું ઉપયોગ વધારે કરી અને ઘરે વિસર્જન કરી તો બેસ્ટ, બરાબર. અને માટીનું કરી તો ક્યાંય કોઈ પણ જગ્યા હે ને માટીનું પેલું એ ના થાય, અને પીઓપીની અંદર હોય કે જો તો ફેંકી દેતા હોય, બરાબર. એના લીધે આ પર્યાવરણને બહુ અતિશય નુકસાન થતું હોય. એટલે અમારું તો એક જ વિષય છે કે કોઈ પણ જગ્યાથી લ્યો પણ માટીનું વસ્તુ લ્યો.